જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આવાસ યોજનાની અંદર દસ્તાવેજને લઈ અને ઘણા બધા કડક નિયમો છે બનાવવામાં આવ્યા છે. હવે જે આવાસોના દસ્તાવેજ બાકી હશે તેવા આવાસોને દંડ ભર્યા બાદ જ એનું સીલ છે એ નહીં ખુલે. આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના ગુડાની અંદર જે ઘર બનેલા છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગુડાની અંદર દસ્તાવેજને લઈ અને તંત્રએ ઘણા બધા નિયમો છે એ કડક કર્યા છે. હવે દસ્તાવેજ જેના બાકી હશે તેવા આવાસોના દંડ ભર્યા બાદ પણ સીલ છે એ નહીં ખોલવામાં આવે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા તેની હદની અંદર 15 જેટલા આવાસોનું આયોજન છે એ લાગુ કરેલ હતું. 5થી વધારે લાભાર્થીઓ છે, 5000થી વધારે જે લાભાર્થીઓ છે એને ગુડાએ ડ્રો આધારિત પસંદગી કરી અને આવાસોના લાભ છે આપેલા છે અને યોજનાની અંદર દસ્તાવેજ કર્યા બાદ પોઝેશન છે એ અપાશે. હવે આવાસ યોજનાના ફોર્મ વિતરણથી જ આવાસના દસ્તાવેજ કરી લેવા માટે તંત્ર દ્વારા કહેવામાં છે એ આવેલું હતું, પરંતુ જૂની આવાસ યોજના જે છે એની અંદર કેટલાક લાભાર્થીઓ દ્વારા દસ્તાવેજ છે એ નથી કરાવ્યા, જેને લઈ અને તંત્રએ બોર્ડની બેઠકની અંદર લોકિન પીરિયડનો નિયમ છે એ લાગુ કર્યો હતો અને લાભાર્થીના મૃત્યુના કિસ્સામાં પણ બાકી દસ્તાવેજ હશે તો વારસદારનું નામ છે એ દાખલ નહીં થઈ શકે. હવે લાભાર્થીઓ બીજી વખત પણ આવાસ ભાડે આપતા પકડાય તો આવાસ સીલ છે એ કરી દેવાય છે. સીલ કર્યા બાદ નિયત કરેલ 20થી 25 હજારનો દંડ છે એ તંત્ર દ્વારા વસૂલાતો હોય છે. હવે દંડ ભર્યા બાદ પણ જો આવાસનો દસ્તાવેજ કરાવવાનો બાકી હશે તેવા કિસ્સાની અંદર આવાસનું સીલ છે એ નહીં ખોલવામાં આવે અને લાભાર્થી દસ્તાવેજ કરાવશે પછી જ એનું સીલ છે એ ખોલવામાં આવશે. હવે જૂની સ્કીમની અંદર તંત્ર દ્વારા દસ્તાવેજ કરાવ્યા વિના જ આવાસનું પોઝિશન છે એ ફાળવવામાં આવ્યું હતું, જેના કારણે દસ્તાવેજ કરી લેવા નોટિસ છે ફટકારવા સુધીના પગલાં છે એ ભરવા પડતા હોય છે. હવે ગઈ ફેબ્રુઆરીની અંદર આપણે વાત કરીએ તો પોઝિશન ફાળવેલા જે 1208 આવાસ છે અને આગામી દિવસોની અંદર નિર્માણ પામનાર જે 2663 આવાસ યોજના છે એની અંદર તંત્રે દસ્તાવેજ વિના લાભાર્થીઓને પોઝિશન ન આપવાનું નક્કી છે એ કરેલ છે. અગાઉ જે બોર્ડ છે એની બેઠકની અંદર નક્કી લાભાર્થીના મૃત્યુના કિસ્સામાં પણ નિયમ અનુસાર તેના દ્વારા કરવામાં આવેલ દસ્તાવેજ અને નોમિનીના નામે ગુડા દ્વારા આવાસ છે કરી આપવામાં આવશે, પરંતુ વારસાઈ બાબતે પણ જો દસ્તાવેજ બાકી હશે તો ગુડા પહેલા દસ્તાવેજના આવાસ વેચી કે ભાડે છે એ નહીં આપી શકાય. પ્રક્રિયા છે પૂર્ણ કર્યા બાદ જ વારસાઈની કામગીરી છે એ શરૂ કરી અપાશે, જેથી કરી અને તેમ છતાં લાભાર્થીઓ દ્વારા દસ્તાવેજ લાભાર્થીના મૃત્યુ પછી પણ જો દસ્તાવેજની કામગીરી બાકી હશે તેમ કરાવવામાં કોઈ રસ દાખવતો નહીં હોય તો દસ્તાવેજ છે કરાવવાના રહેશે. આ ઉપરાંત ઘણા બધા લોકો છે એ મકાન છે ભાડે પણ ચડાવી દીધા છે અને ભાડું 10થી 15 હજાર સુધી વસૂલે છે. 50% જેટલા એવા આવાસ છે કે જેના ભાડા છે એ વસૂલે છે. હવે આની અંદર તંત્રે રેડ પાડી અને ભાડુઆતને પકડવાની કામગીરી ગુડા દ્વારા ફાળવવામાં આવેલા આવાસના દસ્તાવેજ નોંધવાના મામલે લાભાર્થીઓ છે નીરસ છે. ગુડાએ લોકિન પીરિયડના દસ્તાવેજના છેલ્લા એક માસની અંદર બુલેટ ગતિએ હાથ નોંધણીથી અમલી બનાવવાનો નિર્ણય છે એ લીધો હતો. તેમ છતાં અત્યાર સુધી 50% આવાસની અંદર દસ્તાવેજની નોંધણી છે એ થઈ છે અને 50% આવાસ છે એની અંદર દસ્તાવેજ નથી થયા. આવાસ ભાડે આપી અને દસ્તાવેજ ભાડુઆતો કિસ્સામાં પણ દસ્તાવેજનો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જો લાભાર્થીને દસ્તાવેજ કરાવવામાં કોઈ રસ નહીં હોય તો સરકારી આવાસની અંદર વધારો નોંધાશે અને આવાસ છે એ સીલ કર્યા બાદ, દંડ ભર્યા બાદ પણ દસ્તાવેજ પ્રક્રિયાને કારણે સરકારની સ્ટેમ્પ ડ્યુટીની અંદર આવકની અંદર વધારો થશે અને દસ્તાવેજ કરાવ્યો નહીં હોય તો ગુડા દ્વારા 5000થી વધારે આવાસનું નિર્માણ છે જે કર્યું છે એની અંદર પોઝિશન છે નહીં આપવામાં આવે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા તેની હદ વિસ્તારની અંદર 15 જેટલી આવાસ યોજના છે લાગુ કરેલ છે. 5000થી પણ વધારે લાભાર્થીઓ છે એ ગુડાના ડ્રો આધારિત પસંદગી કરી અને આવાસનો લાભ છે આપવામાં આવ્યો છે. આવાસ યોજનાના ફોર્મ વિતરણથી જ આવાસના દસ્તાવેજ કરાવી લેવા માટે તંત્ર દ્વારા કહેવામાં આવેલ છે, પરંતુ જૂની આવાસ યોજનાની અંદર કેટલાક લાભાર્થીઓ દ્વારા હજુ સુધી દસ્તાવેજ છે નથી કરાવ્યા, જેને લઈ અને તંત્રે બોર્ડની અંદર લોકિન પીરિયડનો નિયમ છે એ લાગુ કર્યો છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો 12,008 અને 2663 આવાસ યોજનાની અંદર દસ્તાવેજ કર્યા બાદ જ પોઝેશન છે આપવામાં આવશે. જૂની સ્કીમની અંદર તંત્ર દ્વારા દસ્તાવેજ કર્યા વિના જ આવાસનું પોઝેશન છે ફાળવેલ છે, જેના કારણે દસ્તાવેજ કરી લેવા નોટિસ ફટકારવાના સુધીમાં પગલાં ભરવા પડતા હોય છે. અને ગત ફેબ્રુઆરીની અંદર પોઝેશન ફાળવેલ 12,008 અને આગામી દિવસોની અંદર નિર્માણ પામનારી 2663 જે આવાસ યોજના છે એની અંદર દસ્તાવેજ વિનાના લાભાર્થીઓને પોઝેશન નહીં આપવામાં આવે. હવે વારસાઈ માટે પણ આની અંદર દસ્તાવેજ કરાવવો જરૂરી છે. હવે લાભાર્થીના મૃત્યુના કિસ્સામાં નિયમ અનુસાર તેના દ્વારા કરવામાં આવેલ નોમિનીના નામે ગુડા દ્વારા આવાસ છે કરી આપવામાં આવશે, પરંતુ વારસાઈ બાબતે પણ જો દસ્તાવેજ બાકી હશે તો ગુડા પહેલા દસ્તાવેજની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ વારસાઈની કામગીરી છે કરી આપશે, જેથી કરી અને લાભાર્થીના મૃત્યુ પછી પણ જો દસ્તાવેજની કામગીરી બાકી હશે તો તેમને દસ્તાવેજ છે કરાવવાના રહેશે.
અત્યાર સુધીની અંદર 50% આવાસના જ દસ્તાવેજ છે થયેલા છે. ગુડા દ્વારા એવું પણ માલુમ પડ્યું છે કે આવાસના દસ્તાવેજ નોંધવા મામલે લાભાર્થીઓ છે નીરસ છે. પરિણામે ગુડાએ લોકિન પીરિયડ દસ્તાવેજને નોંધણી અમલ બનાવવા માટે નિર્ણય છે કરેલો છે. તેમ છતાં અત્યાર સુધીમાં ફાળવણી પૈકીના 50 આવાસની અંદર દસ્તાવેજની નોંધણી છે એ થઈ ગઈ છે, જેથી ફાળવાતના કિસ્સામાં દસ્તાવેજનો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે. હવે દસ્તાવેજથી સરકાર છે એની આવકની અંદર વધારો થશે, કારણ કે દસ્તાવેજની પ્રક્રિયાને કારણે સરકાર સ્ટેમ્પ ડ્યુટીની અંદર આવકનો વધારો થશે. ગુડા દ્વારા 5000થી વધારે આવાસનું નિર્માણ છે કરવામાં આવેલ છે, જેમાં માંડ 50% લોકો છે એ આવાસના દસ્તાવેજ કરાવ્યા છે અને ઘણા બધા લોકોએ આવાસના દસ્તાવેજ છે નથી કરાવેલા. હવે આવાસ યોજનાની અંદર પણ દસ્તાવેજની જે સ્ટેમ્પ ડ્યુટી છે અલગ અલગ હોય છે, જેનો વિડીયો આપણે આગળ મૂકેલો હતો. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.